જિંદગીમાં આ ત્રણ ભૂલ ક્યારેય ન કરતા. એક તો તમારી મરજીથી લગન, બીજું ઘરવાળાની મરજીથી લગન અને ત્રીજું ભૂલથી પણ લગન. મનપસંદ પતિ મેળવવા અવનવા વ્રત અને એમાંય વળી હારું હારું ખાવાનું, પણ મનપસંદ પત્ની મેળવવા U P S C, G P S C, NET, SLET, આ તો ના ઇન્સાફી છે યાર. જિંદગીમાં આ બે વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે પવન આવશે તો પાંદડા હલશે અને જો પવન નહીં હોય તો પાંદડા નહીં હલે. બસ હવે thank you નો કહેતા. છોકરીવાળા જમીનનું તો એવી રીતે પૂછે છે કે જાણે એની છોકરી આવી અને સીધી ખેતરમાં કપાસ વીણવા જવાની હોય. અમુક લોકો ખોટું લાગે એવી વાત કરે, પાછા કે ખોટું ન લગાડતા. ના ના, ખોટું નહીં, તમને તો ચંપલે ચંપલે મારવા છે. જીવનમાં સુખ તો તમને કદાચ પુણ્યથી મળી જાય, પણ શાંતિ તો એટલી જ મળશે જેટલી તમારી ઘરવાળીની ઈચ્છા છે. તો કહેવાનું એ હતું મિત્રો કે દુખતી નસ પકડનારા બધાય વૈદ નથી હોતા. પરણેલા પુરુષનું પેટ એટલા માટે બહાર હોય છે કારણ કે પેલા મિત્રો સાથે પાર્ટીમાં બહાર જમી આવે, પછી પાછા ઘરે પત્નીના ડરથી બીજી વાર જમે. હમણાં એક જુગારી મિત્રના પિતાશ્રીનું બેસણું હતું. ત્યાં જઈને મેં પૂછ્યું, મેં કીધું શું હતું બાપુજીને? તો કે લાલની રાણી, કાળીનો રાજા અને ચોકડીનો દસો. તોય બાપુજી જીદી તો હતા જ, એ છેક સુધી સો ન કરાવ્યું અને છેલ્લે પોતે જ પેક થઈ ગયા. ભાઈ ભલે ગમે એટલો અભણ હોય, પણ છોકરીઓના ફોટા ઉપર નાઇસ પીક એવું તો લખી જ દે. ના ઉમ્ર કી સીમા હો, ના જન્મો કા હો બંધન. આમાં કવિ કહેવા માંગે છે કે ગમે એ હાલશે. આ મહિલાઓ એમ કહે કે પાંચ મિનિટમાં તૈયાર થઈ જાઉં છું અને પુરુષો એમ કહે કે પાંચ જ મિનિટમાં પહોંચો. બે એક જ વસ્તુ છે. ક્યારેક કોક મહિલાને શાકભાજી લેતા નિરાતે જોજો, હાથમાં કારેલું ઉપાડશે, ભાવ ભીંડાનો પૂછશે અને લેશે બટેટા. આ મહિલાઓ એમ કહે કે પાંચ મિનિટમાં તૈયાર થઈ જાઉં છું અને પુરુષો એમ કહે કે પાંચ જ મિનિટમાં પહોંચો. બે એક જ વસ્તુ છે.
પત્ની એના પતિને પૂછ્યું કે હું તમને કેવી લાગુ છું? ઓલો કે સારી. કે એમ નહીં, કેટલીક સારી? ઓલો કે એટલી બધી સારી લાગસ કે મન થાય છે કે હજી તારે જેવી બે લઈ આવું. કોલેજ કરતી છોકરીઓને મુશ્કેલી એ છે કે એને વાંચવામાં ધ્યાન દેવું કે એના મમ્મીનો જમાઈ મેસેજ કરે છે એમાં. આપણા ગુજરાતીઓ પાસે બધાય પ્રોબ્લેમના સોલ્યુશન હોય સાહેબ, બસ ખાલી પ્રોબ્લેમ બીજાના હોવા જોઈએ. પાડોશી પાડોશીને કામ આવે એ તો સારી વાત છે, પણ ડખો તો ત્યાં થાય જ્યાં પાડોશી પાડોશણને કામ આવવા માંડે. જમાઈ એના સસરાને ફોન કર્યો કે તમારી છોકરીમાં કઈ મગજ જેવું છે કે નહીં, કોઈ વાતે નથી સમજતી. સસરા કે તમે જોવા આવ્યા ત્યારે તમે તો ખાલી હાથ જ માગ્યો હતો, મગજની તો ક્યાં વાત જ થઈ હતી. વાંઢાવને મોડા લગ્નની ચિંતા નથી હોતી સાહેબ, પણ એની ચિંતા એ હોય છે કે એના છોકરાનું ભણવાનું મોડું થતું જાય છે. રોટલીને જો તોડીને જ ખાવાની છે તો આ બધા એને ગોળ બનાવવા પાછળ હું કામ પડી ગયા છે? શંકાએ તો ત્યારે હદ કરી કે જ્યારે પતિના શર્ટ ઉપરથી વાળ ન મળતા પત્ની બોલી કે કોણ હતી એ ટકલી? પતિનો હાથ રાખડીથી ભરેલો જોઈ અને પત્ની કે આ શું? પતિ કે તું હજી શેરીમાં બોલ, તમારા ભાઈ તમારા ભાઈ. પતિ નવરો બેઠો હતો ને તો પત્ની આગળ સારો પતિ થવા હાટું થઈને કાળી કડાઈને ઘઈ ઘઈને સાફ કરી. ત્યાં તો એની પત્ની ઉલરી, ઈ કે અક્કલ છે કે નહીં, આ નોનસ્ટિક કડાઈ હતી. એક ભાઈ માથાના દુખાવાની દવા લેવા મેડિકલમાં ગયો. મેડિકલ વાળા કે અમે પ્રિસ્ક્રિપ્શન વગર એ કોઈ દવા નથી આપતા. ત્યાં તો ઓલાએ મેરેજ સર્ટિફિકેટ કાઢીને બતાવ્યું. પછી તો મેડિકલ વાળો અને ઈ ભાઈ બે બથું ભરી ભરીને રોયા અને દવા ઈ કે ફ્રીમાં લઈ જાઓ. જિંદગીના અઢાર વર્ષ અક્ષર સુધારવા હાટું કાઢી નાખ્યા અને હવે બધું કામ કીબોર્ડ ઉપર થાય છે. આ જેટલી છોકરીઓ સોશિયલ મીડિયા ઉપર હોટ લખે છે એને ખાલી એટલું જ કહેવાનું કે ડોક્ટરને જઈને દેખાડી આવો, ક્યાંક તાવ ન હોય. એક બેન એની પાડોશી બેનને કહે, તારા વાસણ તો બહુ ચમકે છે, શું વાપરસ? ઓલી કે પતિ. એક સર્વે મુજબ છોકરીઓના હાથના નખ એટલા માટે વધારે છે કે એના ગુંગા ઝડપથી નીકળી જાય. હવે વધારો નખ.
દર્દી ડોક્ટરને કે સાહેબ તમે દવા લખી આપી એ કઈ રીતે લેવાની? સાહેબ કે રોકડેથી. અમુક ગામમાં એન્ટર થતા એટલા બધા સ્પીડ બ્રેકર આવે છે કે ગામમાં સ્પીડ બ્રેકર બનાવ્યા છે કે સ્પીડ બ્રેકરની વચ્ચે ગામ બનાવ્યું છે એ જ નથી ખબર પડતી. જમવામાં કઠોળ ખાવાનો એક મોટો ફાયદો એ છે કે તમારે શાકભાજી સુધારવું ન પડે. એક દિવસનું ચોમાસું અને ઓગણીસ દિવસનો બાફ, તોય તું વરસ્યો એ વાતે જા તારા બધાય ગુના માફ. કોરા હતા અમે વરસતા વરસાદમાં, પણ તમે હરખપદુડા થઈ અને છત્રી શું આપી કે અમે પલળી ગયા. વાદળામાંય પુરુષ જાતિનું અપમાન. રૂપાળી હોય તો વાદળી અને કાળા ડિબાંગ હોય તો વાદળા, વરસે તો વાદળડી અને ક્યાંક ફાયટા હોય તો વાદળા. એક દિવસનું ચોમાસું અને ઓગણીસ દિવસનો બાફ, તોય તું વરસ્યો એ વાતે જા તારા બધાય ગુના માફ. એક ભાઈ એના મિત્રને ફોન કર્યો, એ કેમ એલા ફોન નથી ઉપાડતો? તો ઓલો ધીરેકથી જવાબ દીધો, એ કે લેક્ચરમાં છું, થોડી વાર પછી ફોન કરું. તો ઓલો કે ક્યાં લેક્ચરમાં છો અને શું વિષય છે? કે ઘરે જ છું અને હું જ વિષય છું. હવાનું ઝોકું આવે એમ તું સતાવીશ નહીં મને, હું હૃદયમાં એક વાવાઝોડું સમાવીને બેઠો છું. પ્રસ્તુત પંક્તિમાં કવિને ગેસની તકલીફ હોય એવું લાગે છે. આપણા ઘરની સ્ત્રી પાંચ પાંચ ચિંતાયું લઈને બેઠી હોય. એક તો આપણા ઘરની, બે આજુબાજુવાળાના ઘરની અને બે સિરિયલવાળાના ઘરની. છોકરીએ એના પ્રેમીને મેસેજ કર્યો કે મારો રાજા સૂઈ ગયો ને? તો સામે રિપ્લાય આવ્યો કે હા સૂઈ ગયો જીબલી. તો કે મેસેજમાં જવાબ કેવી રીતે આપસ? તો વળી પાછો રિપ્લાય આવ્યો કે હું રાજાનો બાપ મહારાજા બોલું છું, વવરાણી. જે લોકોએ નિશાળમાં લેસન કાપી કાપીને લખ્યું હોય ને એની પાસે મુશ્કેલીમાં ઘણા બધા રસ્તા હોય. અમુક આઈટમ એવી હોય કે થમ્સઅપ અને કોકા કોલા પીધે એના શરીરમાં ટાઢક ન થાય, પણ એ ગામની હળી કરે ને ત્યાં જ ટાઢક થાય. ભલભલા પુરુષની ભૂખ મરી જાય કે જ્યારે પત્ની બાજુમાં આવીને હળવેકથી કહે પેલા તમે જમી લ્યો પછી મારે તમને વાત કેવી છે. એક એવો જોક્સ હું તમને કહું ને તો તમે ન્યા ન્યા બઠ્ઠા પડી જાવ, એટલે તો કેવો નથી, વળી લાગી જાય તો.
અમુક નમૂના ગુંગો કાઢી અને આંગળીને એવી રીતે જોવે કે જાણે હીરો નીકળ્યો હોય, ઉઘરાવ. ઘરડા થવું એટલે આ વરસાદી મોસમમાં પ્રિયતમાને બદલે ભજીયાનું યાદ આવવું. આજકાલ તાત્કાલિક લોનના એટલા બધા ફોન આવે છે કે હવે તો મને બીક લાગે છે કે આ ક્યાંક મારા ઘરની બહાર પૈસા ન મૂકી જાય. ચશ્મા પહેરવા વાળા લોકો જેટલા સીધા દેખાય છે ને એટલા હોતા નથી. ઇતિહાસ ગવાહ છે સાહેબ, જે લોકો સૂતી વખતે ફોન સાયલન્ટ રાખે છે ને એને દુનિયાની કાંઈ પડી નથી હોતી. પતિ એની પત્નીને કે આજકાલ તું મને સિગરેટ અને દારૂ પીવાથી કેમ નથી રોકતી, ફરિયાદ કરી કરીને થાકી ગઈ. તો ઓલી કે ના ના, પરમ દિવસે જ એલઆઈસી વાળો આવ્યો હતો અને બધાય ફાયદા બતાવીને ગયો છે. જો તમારું પેટ બહાર હોય તો એનો એક ફાયદો છે કે તમે મોબાઈલની સ્ક્રીન પેટ સાથે ઘસી અને સાફ કરી શકો છો. થોડાક સુધરી જવાના ચક્કરમાં આપણે શબ્દોની પાછળ તા લગાડતા થઈ ગયા છીએ. જેમ કે ટેલેન્ટ તા, વીક તા, એલા આવું હોય. બીજા કોઈ તમારા ધ્યાનમાં આવા શબ્દો હોય તો લખો. વોટ્સઅપ ઉપર બધાના મેસેજ જોઈને એવું થાય છે કે હારું બધાના વિચાર આટલા બધા ઊંચા છે તો પછી આ ડખા શેના થાય છે? ડોક્ટર કે કેમ છે તમારી પત્નીને હવે? ઓલો કે એમ તો આજ સવારે થોડોક ઝઘડોય કરી લીધો, થોડુંક સારું લાગે છે. એક ભાઈ એક મહિલાની પાછળ હાથ ધોઈને પડ્યો હતો. પછી મહિલાએ મોઢું ધોઈને બતાવી દીધું, ત્યારે ઠેઠ મામલો શાંત પડ્યો. પતિ કે ડોક્ટરે મને મોડી ચા પીવાનું કીધું છે. તો પત્ની કે એવી બધે હાટું હું અલગ અલગ ચા નહીં બનાવું, જલેબી ખાઈને ચા પી લેજો એટલે મોડી જ લાગશે. એક સાહેબે ક્લાસમાં છોકરાઓને પૂછ્યું કે કઈ એવી વસ્તુ છે જે ખેંચવાથી ટૂંકી થાય? એક છોકરો ઊભો થઈને કે સાહેબ બીડી. સાહેબે બે ઝાપટ નાખીને એનું સન્માન કર્યું. કવિતા અને નિબંધમાં શું ફરક છે ખબર છે? પ્રેમિકાનો એક એક શબ્દ કવિતા હોય છે, જ્યારે પત્નીના દરેક શબ્દ નિબંધ હોય છે.
રેલવે સ્ટેશને ટિકિટ બારી ઉપર બધા પેસેન્જર ભેગા થયા. એટલે સાહેબ કે ભારે વરસાદને કારણે ટ્રેન આજે રદ થઈ છે, બીજું કઈ કોઈને પૂછવું હોય તો કયો. તો એક બેન કે સાહેબ, આ હાડીમાં હું જાડી લાગુ છું કે પાતળી? એક પતિ એની પત્નીને એક ઝાપટ મારી અને કીધું કે નારાજ ન થતી, માણસ એને જ મારે કે જેને વધુ પ્રેમ કરતો હોય. પત્ની સામે બે લાફા ઝીકી દીધા. ઈ કે હું તમને ઓછો પ્રેમ થોડો કરું છું. એક છોકરો છોકરીને કે તું મેકઅપ કરસ? ઓલી કે ના ના. તો ઓલો કે તો કરી જો ને, કદાચ હારી લાગવા માંડે તો.
કા ભાઈ, કેમ હમણાં દેખાતો નહોતો?
અરે લગ્ન કર્યા ને હમણાં,
લે, એકલા એકલા?
હવે એમાં ફેરા ફરવાય તને હારે લઈ જાવ. આ દુનિયામાં બે લોકો કોઈ દિવસ નહીં સુધરે, એક તો હું અને બીજા તમે. હમણાં એક ભાઈ પડી ગયા તો ડોક્ટર આગળ ગયા. સાહેબ કે ટાંકા લેવા જોઈએ. ઓલો કે કેટલા રૂપિયા થાય? સાહેબ કે ત્રણ હજાર. ઓલો કે સાહેબ ટાંકા લેવાના હે કે ભરત કામ કરવાનું છે? ભારતીય સ્ત્રીઓનું નસીબ જ ખરાબ હોય છે. જ્યારે વહુ બને ને ત્યારે સાસુ સારી નથી મળતી અને સાસુ બને ને તો વહુ સારી નથી મળતી. અત્યારે ક્યાં હોતા હે, થોડા થોડા વરસાદ પડતા હે, હારો હાર થોડા થોડા બફારા હોતા હે, ક્યાંક લાઇટ કા થાંભલા આડા પડ જાતા હે તો જીબી વાળા લાઇટ કાપી નાખતા હે, ફોનમાં ચાર્જિંગ નથી હોતા હે, છોકરા કકડાટ કરતા હે. તમારે યહાં એસા હોતા હે? હમણાં એક ગીત આવ્યું હતું કે મોકા મિલે તો બધો બતી. અરે બધો બતી નહીં, અહીંયા મોકો મળે ને તો બથો બથી આવે છે મારા બેટાઓ. એક ભાઈએ ડોક્ટરને અડધી રાતે ફોન કર્યો કે સાહેબ મારી દવા પીવાનો ટાઈમ બદલાવી દ્યો, મારાથી અડધી રાતે ઉઠાતું નથી. એટલે સાહેબ કે અડધી ગોળી રાત્રે પીવાની છે, અડધી રાત્રે ગોળી નહીં. જો મિત્રો તમને ઊંઘ ન આવતી હોય ને તો જાગો અને ઊંઘ આવે ત્યારે હુવો, બાકી મારી પાસેની કોઈ દવા નથી. જીવનમાં તમારે ભલે તકલીફ સહન કરવી પડે પણ કોઈની પાસે રાય ન લેતા, જીરું લેજો, જીરું શરીર માટે સારું.
એક ભાઈ ડોક્ટરને કહે, સાહેબ તમે જે વજન ઓછું કરવાની દવા આપી હતી ને એનાથી મોઢું આખું તતડી ગયું, મોઢામાં ચાંદા પડી ગયા. સાહેબ કે એટલે જ આપી હતી, હવે તમે ખાઈ નહીં શકો. આ સોશિયલ મીડિયાની એવી આદત પડી ગઈ છે ને કે પાડોશી હમણાં એનો એક્સરે બતાવ્યો ને તોય નાઇસ પીક એવું બોલાઈ ગયું. પત્ની રિસાય તો પિયરે વહી જાય, પણ પતિ રિસાય તો બિચારો ક્યાં જાય ખબર હોય તો કયો. એક છોકરો પોસ્ટ ઓફિસમાં જાય અને ત્યાં નોકરી કરતી છોકરીને કહે, હું તમને બહુ પ્રેમ કરું છું, મારે તમારી હારે જ લગ્ન કરવા છે. તો ઓલી કે અત્યારે સર્વર ડાઉન છે, કાલે આવો. પત્ની ઘરે ન હોય ને તો ઘર ખાવા દોડે, અને પત્ની ઘરે હોય તો એ મારવા દોડે છે. પત્ની ઘરે ન હોય ને તો ઘર ખાવા દોડે, અને પત્ની ઘરે હોય તો એ મારવા દોડે છે. ભૂલ થાય અને માફી માંગે એને સમજદાર કહેવાય, અને ભૂલ ન હોય છતાંય માફી માંગે એને પતિ કહેવાય. કાલે એક જગ્યાએ ચોપડીમાં વાંચ્યું કે ખુશ રહેવું હોય તો પત્ની જોડે વાત કરવી. હવે હલવાણો ન્યા છું કે કોની પત્ની હારે વાત કરવી ઈ એમાં નથી લખ્યું. જો મિત્રો તમારા જીવનમાં કોઈ સમસ્યા હોય તો એ તમારા સ્ટેટસમાં લખી નાખો, ચોવીસ કલાક પછી એ સમસ્યા ઓટોમેટિક ડિલીટ થઈ જશે. એક ડોક્ટરે ચેકઅપ કરી અને દર્દીને કીધું કે બાયપાસ કરવી પડશે. પછી દર્દી આજુબાજુ જોઈ અને કીધું કે જે ઓલી લીલી હાડી પહેરીને આવી છે ને એને મેં પાસ કરી. અરે ડોક્ટર કે એમ બાયપાસ નથી કરવાની, બાયપાસ સર્જરીની વાત કરું છું. આજકાલ બધાને લોયલ માણસો જ જોઈ છે, પોતે ભલે દસ જણાને બૂચ મારીને બેઠા હોય. કોઈની પાસે સભ્યતાનો નંબર છે? બધા એમ કહે છે કે સભ્યતાથી વાત કર, તો આજે નંબર મળે તો વાત કરી જ લઉં. આ ઉનાળામાં લગ્ન કરતો વરરાજો એ કાંઈ યોદ્ધાથી કમ નથી સાહેબ, કારણ કે આકરા ઉનાળામાં સૂટ બૂટ પહેરી પિસ્તાલીસ ડિગ્રીએ અને એ પાછા અગ્નિની સાક્ષીએ વાવાઝોડા હારે ફેરા ફરવા એ કાંઈ નાની માના ખેલ નથી. એક સળગતો પ્રશ્ન એ છે કે જો નાવાથી શરીર ચોખ્ખું થાય છે તો ટુવાલ મેલો કેમ થાય છે?
ડોક્ટર એક બેનને કહે, તમારા રિપોર્ટ બધા નોર્મલ છે, પણ શરીરમાં થોડુંક પાણી ઓછું છે. તો બેન કે, હા, મારે પાણીપુરીમાં પાણી ઓછું નાખવાની ટેવ છે ને એટલે. એક તો હું માસૂમ અને ઉપરથી સીધો, મને ડર છે કે આ દુનિયા ક્યાંક મને બગાડી ન દે. એક તો હું માસૂમ અને ઉપરથી સીધો, મને ડર છે કે આ દુનિયા ક્યાંક મને બગાડી ન દે. આ દુનિયામાં સારા માણસને ગોતવા ન નીકળતા સાહેબ, કેમ કે બહાર ગરમી છે અને હું હમણાં ઘરમાં જ છું. પત્ની મને આજે કે તમે એક ખાશો કે બે? એટલે મેં કીધું રોટલી, પરોઠું કે ભાખરી એવી કાંઈક ચોખવટ તો કર, અહીંયા છાતીના પાટિયા ભીંજાઈ જાય છે. શું મિત્રો તમને ખબર છે કે આપણે પાણી શા માટે પીએ છીએ? કારણ કે આપણે પાણી ખાઈ નથી શકતા. નાનપણથી જ આટલો ઇન્ટેલિજન્ટ છું તોય કોઈ દી ઘમંડ નથી કર્યો. આજના સમયનું સૌથી મોટું બલિદાન એટલે તમારો મોબાઈલ ચાર્જિંગમાંથી કાઢી બીજાનો રાખવો. જીવનમાં ડુંગળી જેવા બનો સાહેબ, કોક તમારા છોતરા કાઢે ને તો એની આંખમાં આંસુ આવી જાય. ક્યાં ટકવું, ક્યાં અટકવું અને ક્યારે છટકવું, જિંદગીમાં જો આ ત્રણ વસ્તુ આવડી જાય તો ક્યારેય લટકવું ન પડે. ક્યાં ટકવું, ક્યાં અટકવું અને ક્યારે છટકવું, જિંદગીમાં જો આ ત્રણ વસ્તુ આવડી જાય તો ક્યારેય લટકવું ન પડે.